ખરેખર આપણું ભારતીય સંગીત ખૂબ જ ગતિશીલ અને પ્રગતિવાન પણ ખરું. ભારતીય સંગીત રાગ પર આધારિત છે અને ખૂબ જ અસરદાર રીતે તો મનુષ્યોના માનસપટ પર અસર કરે છે. અહીંયા આપણે રાગ કેદાર પર આધારિત 2 ગીતોની વાત કરવાની છે. એક છે ગુજરાતી ફિલ્મ કુંવરબાઈનું મામેરું અને બીજી હિન્દી ફિલ્મ છે મુગલ-એ-આઝમ. જ્યારે આપણા પર ભીડ પડે ત્યારે આપણે પોતપોતાના પાલનહારને યાદ કરીએ છીએ. આ બંને ફિલ્મોમાં અહીંયા જ્યારે ભકત નરસિંહ મહેતા તકલીફમાં મુકાય છે ત્યારે તે ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરે છે અને બીજી ફિલ્મમાં અનારકલીને જ્યારે ભારે સાંકળો સાથે કારાવાસમાં મોકલી દે છે ત્યારે તે પોતાના ખુદાને યાદ કરે છે. ખૂબ જ સુંદર આપણા ભજનો અને તે પણ રાગ આધારિત, ખરેખર અદ્ભુત સંગમ છે. તો ચાલો જરા પણ વાર લગાડ્યા વગર આ બંને ગીતો જે રાગ કેદાર પર આધારિત છે તેની એક ઝલક માણીએ.
સા રે સા મા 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 સા રે રે સા મા ગ પ પ પ મ પ દ મ મ પ દ પ સા સા રે સ ની ની દ પ મ પ દ ની દ પ પ મ મ મ સ રે સા. પ્રગટો પ્રગટો હે રાગ કેદાર, પ્રગટો હે રાગ કેદાર, તન મન નો તંબૂર કરે મારો તું હી પુકાર, તન મન નો તંબૂર કરે મારો તું હી પુકાર, પ્રગટો હે રાગ કેદાર, પ્રગટો હે રાગ કેદાર.
मेरे मुश्किल आप होते दुनिया।